વટાણા ફ્રોઝન કરવાની રીત ખૂબ સરસ રીતે થાય છે. હવે તમે ફ્રોઝન કરી દીધા છે. શરૂ કરીએ. વટાણા ફ્રોઝન કરવાનું અભિયાન ચાલે છે અને અમારા ન્યૂ બેન જો કેટલા બધા ફોલ્યા વટાણા, એટલા બધા મસ્ત ફોલ્યા છે ન્યૂ, નહીં ન્યૂ? જયપુરી વટાણા બજારમાં મળે છે, બહુ જ સરસ આવે છે. એના દાણા પણ બહુ સરસ હોય છે લીલા. અને જ્યારે સિઝન ન હોય અને વટાણા ન મળતા હોય અથવા તો મોંઘા મળતા હોય ત્યારે તમે આને કોઈ પણ રેસીપીમાં યુઝ કરી શકો છો. ચાળણીની મદદથી ચાળી નાના અને પોચા દાણાને કાઢી નાખી મોટા દાણા વીણી લઈએ છીએ. 4 લીટર પાણીમાં 5 ચમચી સોડા બાયકાર્બ, 1 ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું ઉમેરી પાણીને ઉકળવા દઈએ છીએ. પાણી ઉકળે એટલે વટાણા ઉમેરી 5 મિનિટ ઢાંકી રહેવા દઈએ છીએ. 5 મિનિટ પછી એને સ્ટ્રેનરની મદદથી કાઢી તરત જ બરફના ઠંડા પાણીમાં ઉમેરી 5 મિનિટ પછી ફરીથી ચાળણીમાં નિતારી અને કોટન કપડામાં પોળા કરી લઈએ છીએ. કોરા થાય પછી ઝીપલોક બેગમાં એર કાઢીને ફ્રોઝન કરી લઈએ છીએ. જ્યારે પણ યુઝ કરો ત્યારે એની એર કાઢી લેવી. Please like, share, subscribe, follow mayadeepak22. Thank you. Enjoy.